નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના પ્રવેશદ્વાર સમાન ભિલાડ અંડરપાસની કામગીરી આગામી ચોમાસા પહેલા પૂર્ણ થાય તે માટે ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ દ્વારા ધવલભાઈ પટેલને રજૂઆત કરી રેલવે તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા તાલુકા ભાજપની રજૂઆત બાદ રેલવે વિભાગના અધિકારીનું ધ્યાન દોરી આગામી ચોમાસા પહેલા ટુ વે અંડરપાસની કામગીરી પૂર્ણ થાય તે દિશામાં કાર્યવાહી કરવા જણાવ્યું હતું. રેલવે તંત્ર દ્વારા ગર્ડર નાખવાની કામગીરી શરૂ થતાં ડોક્ટર નીરવ શાહે સાંસદ ધવલભાઈ પટેલનો આભાર પ્રગટ કર્યો હતો.
આજે ભિલાડ અંડરપાસનું કામ ચાલુ થઈ ગયું છે. પાછલા દિવસોમાં જે ભિલાડ અંડરપાસનું અપ એન્ડ ડાઉનનું કામ જે બંધ હતું, એને આપણા લોકલાડીલા સાંસદ વલસાડ ડાંગના ધવલભાઈ પટેલ દ્વારા મારે લેખિત રજૂઆત કરી હતી અને એ લેખિત રજૂઆતમાં ધ્યાને લઈને એમને રેલવેના અધિકારીને વારંવાર ફોલોઅપ કરવાથી રેલવે ગરનાળાનું કામ બંધ હતું, એને ઝડપમાં લાવવા માટે ગડરની સગવડ કરવામાં આવી. 19 ને 20 તારીખના દિવસે મેગા બ્લોક કરવામાં આવ્યું. હું આપણા સાંસદ શ્રી ધવલભાઈ પટેલને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના પ્રતીક ગંગાદેવી માતાના મંદિરના પટાંગણમાં મેળાનો માહોલ જામ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો ગંગાદેવી માતાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. ઉમરગામ તાલુકા સહિત વલસાડ જિલ્લા, સંઘ પ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી રોજ હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા જોવા મળે છે. દર વર્ષે ચૈત્રી પૂનમથી દાણુ મહાલક્ષ્મી માતા અને સોળસુંબા ગંગાદેવી માતાના મેળાનો પ્રારંભ થાય છે. વલસાડ જિલ્લાના પારડી નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા તોફાની બની હતી. સત્તાપક્ષ દ્વારા વિરોધ પક્ષની રજૂઆતો સાંભળવામાં ન આવતી હોવાનું જણાવી કોંગ્રેસના કોર્પોરેટર બિપિન પટેલે આક્રોશ ઠાલવ્યો હતો. અગાઉની સભામાં રજૂ થયેલા કામો અંગે વિરોધ પક્ષના નેતા બિપિનભાઈ પટેલે સત્તાધીશોને સવાલ પૂછતા માહોલ ગરમાયો હતો. સામાન્ય સભામાં હંગામો વધતા ભાજપના સભ્યોએ સભા પૂર્ણ કરી રાષ્ટ્રગાન શરૂ કરી દીધું હતું. આ બાબતે કોર્પોરેટર બિપિનભાઈ પટેલે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. આ મામલે સત્તાધીશોએ રાષ્ટ્રગાનનું અપમાન કર્યું હોવાના બિપિનભાઈ પટેલે આક્ષેપ કર્યા હતા.
સામાન્ય સભાના અંદરમાં કુલ ચાર એજન્ડા હતા. એ ચાર એજન્ડાના અંદરમાં મુખ્ય જે એજન્ડો હતો તે પ્રમુખ સ્થાનેથી જે કામો લેવાના હતા, તે કામો લેવાના હતા. તે કામો પારડી નગરપાલિકાના નવા વરાયેલા પ્રમુખે ના લીધા. એનું કારણ અમે એમને પૂછ્યું તો એવું કહેતા છે કે ના, અમારે એવો કોઈ પણ પ્રમુખ સ્થાનેથી રજૂ કામો કરવાના રહેતા છે, આજે અમે નથી કરવાના. તે પહેલાં લગભગ 2થી 3 વખત મેં ચીફ ઓફિસર સાહેબ પ્રમુખની ખુદની ઓફિસમાં ગયેલો છું, પત્રકાર મીડિયાની હાજરીમાં ગયેલો છું અને મેં સવાલ કરેલો છે કે આગલી મિનિટ્સ તમે અમને કેમ નથી આપતા? તેવી કોઈ પણ જાતની મિનિટ્સ અમને નથી આપેલી. મારે એ પૂછવું છે કે પારડી નગરપાલિકાની જનતાએ શું તમને ટાઈમ પાસ કરવા માટે મોકલાવેલા છે? આજે ગામના ભ્રષ્ટાચાર એમણે જે કરેલા છે તે કામોનો જવાબ આપવાનો સમય એવો છે, જ્યારે એમને ખબર છે કે આ સામાન્ય સભાના અંદરમાં એમની પોલ ખુલવાની છે, તેવે સમયે ડરપોક જેવા બનીને એમણે ભારતીય રાષ્ટ્રીય ગીતનો જનગણમનનો ઉપયોગ કરીને એમણે ભારતીય રાષ્ટ્રગીતને ચાલુ સામાન્ય સભાની મિનિટ્સના અંદરમાં, ચાલુ વંચાણીના અંદરમાં એમણે ઊભા થઈને પ્રોટોકોલનો ભંગ કરીને સીધું રાષ્ટ્રગીત ગાવાનું ચાલુ કરી નાખ્યું છે. મને સખત વિરોધ.
પારડી નગરપાલિકામાં રાષ્ટ્રગાનના અપમાન મુદ્દે વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે આકરી પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસના સભ્ય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરવાની ચીમકી તેઓએ ઉચ્ચારી હતી.
આજે એક ગંભીર બાબત પારડી નગરપાલિકાની જ્યારે સામાન્ય સભા હતી ત્યારે બની હતી. પારડી સામાન્ય સભા પતી ત્યારે આપણું જનગણ મન નેશનલ એન્થમ ચાલી ત્યારે બધા ભારતીય જનતા પાર્ટીના સભ્ય અને ત્યાં બીજા કર્મચારી પણ હતા. એ જનગણ મન ચાલ્યું ત્યારે એ ઉભા રહી ગયા હતા. પણ કોંગ્રેસના પારડી શહેરના પ્રમુખ એવા બિપિનભાઈ પટેલ અને એની સાથે એક કાઉન્સિલર પણ છે, ત્યારે એમણે ધમાલ મચાવી, ટેબલ પર ચડી ગયા અને જ્યારે જનગણ મનને રોકવાનો પણ એમને પૂરો પ્રયાસ કર્યો. એ બતાવે છે કે કોંગ્રેસને ભારત વિરુદ્ધ એમના મનમાં અને એમના દિલમાં કેટલી ઝેર ભરેલું છે, કેટલી ખરાબ માનસિકતા આપણા ભારત દેશ માટે છે, ભારતની નેશનલ એન્થમ માટે છે, કે જે ભારતની નેશનલ એન્થમને પણ અગર રિસ્પેક્ટ નહીં આપી શકતા હોય તો ભારતને શું રિસ્પેક્ટ આવશે? એની અમે ઘોર નિંદા કરીએ છીએ અને નિંદા જ નથી કરતા, પણ આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય પોલીસમાં, એની પણ અમે પૂરું અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ જોવાની છે. એમની પર રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગવો જોઈએ, કારણ કે આપણું જ્યારે નેશનલ એન્થમ ચાલતી હોય ને ત્યારે આ રીતના એને અટકાવવાનો પ્રયાસ કરે, ધમાલ કરે, કોઈ પણ સંજોગોમાં ચલાવવામાં આવશે નહીં.
રાજ્યભરમાં સરકાર દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલા બુલડોઝર એક્શનના ભાગરૂપે વલસાડ જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. વાપીના સુલપડ વિસ્તારમાં નશીલા પદાર્થનું વેચાણ કરતી એક મહિલા ઝડપાઈ હતી. આરોપીની સરકારી જમીન ઉપર બનાવેલી બે પાકી દુકાનો તોડી પાડવામાં આવી હતી. વાપી મહાનગરપાલિકાને જાણ કરી વાપી ટાઉન પીઆઈ કે જે રાઠોડ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપી મહિલાની ગેરકાયદેસર બે પાકી દુકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. અસામાજિક તત્વો વિરુદ્ધ વલસાડ જિલ્લા પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે અને તેથી જ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
હાલમાં સરકારશ્રીની જે 100 કલાક અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહી ચાલી રહી છે, તે દરમિયાન આજે વલસાડ જિલ્લામાં એનડીપીએસ, વલસાડ જિલ્લા વાપી ટાઉનમાં એક એનડીપીએસનો કેસ થયેલ. મંગળાબેન શ્રીવાસ્તવ, 1,80,000 90,000 જો મુદ્દામાલ હતો અને એ કેસ આધારે આરોપીએ પોતાની ગાંજાની વેચાણ કરી, એમાંથી બે ગેરકાયદેસર દુકાન ઊભી કરેલ, અંદાજિત કિંમત 5 લાખ જેવી કિંમત છે. આજે વાપી મહાનગરપાલિકાનો લીગલી ઓર્ડર મેળવી અને આજે એની બંને દુકાનો ડિમોલિશ કરેલ છે.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા ગામે મેલી વિદ્યામાં યુવતીના શંકાસ્પદ મોત મામલે પોલીસે મૃતક યુવતીના પિતા, બે બહેનો અને બનેવીની ધરપકડ કરી છે. અંધશ્રદ્ધાને કારણે યુવતીનું મોત થતાં પરિવારજનો વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો. યુવતીને માતાજી આવતા હોવાનું માની યુવતીના શરીર ઉપર દીવડા મૂકતા તે ગંભીર રીતે દાઝી ગઈ હતી. પરિવારના ચાર સભ્યોની ધરપકડ કરી પારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.